કેટલા સમયથી બધા પૂછતા હતા કે દાળ બાટી માટે કંઈક સારું ઓપ્શન બતાવો, તો ફાઇનલી સિમ્પલી સાઉથમાં અત્યારે એમનું એક મહારાજ કરીને એક નવું વેન્ચર શરૂ થઈ ગયું છે, જેમાં પાઉંભાજી મુંબઈ સ્ટાઇલ એકદમ એનો ઓથેન્ટિક ટેસ્ટ, એનો પુલાવ અને સાથે રાજસ્થાની દાલ બાટી પણ તમને અહીંયા હવે ઓપ્શનમાં મળી રહેશે. આમ તો એમનું સાઉથ ઇન્ડિયન ફૂડમાં ઘણી બધી વેરાયટી છે, જેમાં મદ્રાસી છે ને બેંગ્લોરી સ્ટાઇલના બી ઢોસા અહીંયા મળે છે અને એકદમ ઓથેન્ટિક ને પ્યોર સાઉથ ઇન્ડિયન ટેસ્ટ તમને એમાં મળશે. પણ સાથે રાજસ્થાની ટચ કોઈને જોતો હોય તો બી અહીંયા મળી જશે. આ ત્રણ બાટી છે, દાળ છે, ચૂરમો, ઘી, ચટણી અને સલાડ. જો બાટી એકદમ સોફ્ટ છે કે તમે એક હાથે તોડો ને તોય તૂટી જાય. આ પહેલાં આવી ગઈ દાળ, પછી આવી ગયું ઘી, પછી આવી ગઈ લસણની ચટણી એમની સ્પેશિયલ. હમ બાટી એકદમ સોફ્ટ છે, આખા ધાણાની ફ્લેવર એ મોઢામાં આવે છે, દાળ ટુ ગુડ છે. રાજકોટમાં કદાચ ભાગ્યે જ તમને આ રીતનો ઓથેન્ટિક રાજસ્થાની દાળ બાટીનો ટેસ્ટ ખાવા માટે મળે. દાળ અનલિમિટેડ છે, તમારે જેટલી દાળ જોતી હોય એટલી તમને આપવામાં આવશે. જો તમારે આ દાલ બાટી ખાવા માટે આવવું હોય તો રાજકોટમાં યુનિવર્સિટી રોડ ઉપર એસબીઆઈ બેંકવાળી શેરીમાં સિમ્પલી સાઉથ આ જગ્યાનું નામ છે. ટાઈમિંગ છે બપોરના અગિયારથી બેમાં, સાંજના સમયે સાતથી રાતના અગિયાર વાગ્યા સુધી હશે. પરફેક્ટ એડ્રેસ અત્યારે સ્ક્રીન ઉપર લખાઈને આવે છે. માહિતીને વધુમાં વધુ શેર કરી દેજો.